અન્ય સમાચાર ખેડાથી. ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીનું પરિણામ જાહેર. માતર, નડિયાદ, કઠલાલ, મહુધા અને કપડવંજ બેઠકના પરિણામ જાહેર કરવામાં આવ્યા છે. જિલ્લા સહકારી સંઘમાં અપક્ષનો પગ પેસારો. પાંચમાંથી બે બેઠક ભાજપના ફાળે, ત્રણ પર અપક્ષની જીત. કુલ તેરમાંથી ભાજપની આઠ બેઠકો બિનહરીફ થઈ હતી. પાંચ બેઠક પર યોજાઈ હતી ચૂંટણી. જિલ્લા સંઘમાં તેર બેઠકોમાંથી દસ બેઠકો પર ભાજપનો કબજો.
એક બેનને ત્રણ મત મળ્યા હતા અને મને અને સુરસીબેનને પંદર પંદર મત મળ્યા હતા અને એક દીકરીને બોલાવી અને એમાં ચિઠ્ઠી ઉપાડી, એમાં મારો વિજય થયો હતો.
તેરમાંથી દસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થયો છે. ત્રણ સીટ અમે સામાન્ય માર્જિનથી હાર્યા છીએ. ક્યાંક ને ક્યાંક આવનારા સમયમાં એ સીટ હારવા પાછળનું કારણ પણ સંશોધન કરીને એના ઉપર પણ અમે ફરી ક્યાંક કચાશ ના રહી જાય માટે પૂરેપૂરો પ્રયત્ન કરીશું.
પાર્ટીના મેન્ડેટ દ્વારા જેને પણ મેન્ડેટ આપવામાં આવશે એ ચેરમેન થશે અને સહકારથી સમૃદ્ધિ તરફ છેવાડાના વ્યક્તિ અને સભાસદોનો લાભ થાય એવું શિક્ષણનું કાર્ય સારી રીતે સંઘ કરશે એવી મારી લાગણી છે.
તો ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીના પરિણામો જાહેર થતાં જ માતરમાં ભાજપમાં ભડકો થયો છે. માતરમાં ભાજપ સંગઠનમાં આંતરિક વિખવાદ સપાટી પર આવી ગયો છે. ભાજપના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી સામે માતર વિધાનસભા વિસ્તારના સંગઠને નારાજગી વ્યક્ત કરી છે. પૂર્વ એમએલએએ બે વખત પાર્ટી વિરુદ્ધ જઈને હારનો સામનો કરાવ્યો હોવા છતાં પક્ષ તરફથી કાર્યવાહી ન કરાતી હોવાનો કાર્યકર્તાઓએ આક્ષેપ કર્યો છે. આ મામલે માતરના ધારાસભ્ય સહિત બસો કાર્યકર્તાઓએ કમલમ પહોંચીને રજૂઆત કરી. સાથે જ કેસરીસિંહની પાર્ટીમાંથી તત્કાલ હકાલપટ્ટી કરવાની માંગ કરી છે. પાર્ટી કોઈ પગલાં નહીં લે તો રાજીનામાની પણ કાર્યકર્તાઓએ ચીમકી ઉચ્ચારી છે.
સામે પાર્ટીએ કોઈ પગલા નહીં લીધા એની માટે અમે આજે પાર્ટીને કહેવા આવ્યા છે કે ભાઈ, અમે ચાર મતે હારી ગયા છે. તો પાર્ટીને જણાવવા આવ્યા છે કે ભાઈ, પાર્ટીની અંદર બે બે તળા વિભાગ પડેલા છે, તો કાર્યકર્તાઓનો અહીંયા આગળ મરો થાય છે. અમારી માંગ એ છે કે ભાઈ, પૂર્વ ધારાસભ્યશ્રીને હાલની તારીખમાં સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી માંગ છે. જો અમે સસ્પેન્ડ ના કરવા તો અમે પાર્ટીના તમામ કાર્યકર્તા હોદ્દા ઉપરથી રાજીનામા આપીશું.
કે પાર્ટી વિરુદ્ધમાં જે કાર્ય કરે છે, પાર્ટી હજી સુધી એમને સસ્પેન્ડ કર્યા નથી. બે વખત સહકારી ક્ષેત્રમાં પાર્ટીમાં સાથે રહી અને હરાયા છે અને પાર્ટીના કાર્યકરો મૂંઝવણમાં છે કે ખરેખર અમે પાર્ટીમાં છીએ કે સામેવાળા પૂર્વ ધારાસભ્યશ્રી સાથે છીએ.
જિલ્લાના કોઈ પણ પ્રદેશ અધ્યક્ષમાં કોઈને લેવાના હોય તો મહેરબાની કરીને કોઈ લેશો નહીં, કારણ કે જો પોતાનું ઘર જ ના હાચવી શકતા હોય તો ગુજરાત પ્રદેશમાં જઈને શું એમનું ઘર હાચવી શકવાના છે? આજ મારી વિનંતી છે. અમારી માંગ આજ છે કે એને જે તે કરીને નિર્ણય કરવો જોઈએ, કાં તો અમને કહી દે તમે જતા રહો, કાં તો એને કહે કે તમે જતા રહો.
આવનારી ખેડા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં જો સખત પગલાં ભરવામાં નહીં આવે તો ત્યારે ચાર બેઠકો માતર વિધાનસભા જિલ્લા પંચાયતની ત્યારે ચાર બેઠકો કોંગ્રેસ લઈ જશે.
ખેડા જિલ્લા ભાજપમાં ફરી એકવાર વિરોધનો વંટોળ જોવા મળ્યો છે. જે પ્રકાર તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે માતર જે વિધાનસભા છે તેના પૂર્વ ધારાસભ્ય કલ્પેશ કેસરીસિંહ સોલંકી દ્વારા ભાજપ વિરુદ્ધ જઈ એપીએમસીમાં ચૂંટણી લડ્યા તેમજ જિલ્લા સંઘ સંઘમાં ચૂંટણી લડ્યા હતા, તેઓને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવા માટે અત્યારે અહીંયા આગળ કાર્યકર્તાઓ રજૂઆત કરવા પડે. જે પ્રકાર તમે દ્રશ્યોમાં બતાવી રહ્યો છું કે અત્યારે આજે કેસરી છે તેમને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, કારણ કે વિષય એવો ઉભો થયો છે કે તેઓ દ્વારા ભાજપ વિરુદ્ધ વારંવાર કૃત્ય કરવામાં આવે છે. ભાજપ વિરુદ્ધ એપીએમસીમાં પણ ચૂંટણી લડ્યા હતા. ત્યારે જે કાર્યકર્તાઓ તમે જોઈ રહ્યા છો, માતર તાલુકા ચાર મંડળના પ્રમુખો તેમજ પૂર્વ ઉપાધ્યક્ષ ચંદ્રેશભાઈ પટેલ, અજીતસિંહ ગઢવી સહિતના જે તમામ નેતાઓ છે, રાજુભાઈ પટેલ હોય, મોન્ટો, તમામ લોકો એક જ રજૂઆત કરી છે કે કેસરીસિંહને તાત્કાલિક હોદ્દા પરથી દૂર કરવામાં, બાકી તેઓ પોતાનું રાજીનામું આવનાર સમયમાં પ્રદેશમાં જઈને ધરી દેશે. Umang Patel, news eighteen Gujarati, Nadiad, Kheda.
તો રાધનપુરને જિલ્લો બનાવવા માટે માંગ, કોંગ્રેસે રામધૂન બોલાવીને યોજ્યા ધરણા. કોંગ્રેસ મહિલા કાર્યકરોની પોલીસે કરી છે અટકાયત. આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી.
જિલ્લો બનાવો, જિલ્લો બનાવો, ન્યાય આપો.
કે વર્ષો જૂની એક રાધનપુર તાલુકાની માંગ રહી છે અને આ તાલુકાની અંદર તમામ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે, છતાં રાધનપુર તાલુકાની જૂની માંગના જે અહીંયા મોટા નેતાઓ બની બેઠા છે એ નેતાઓ રાધનપુરને બાકાત રાખ્યા છે.
હું એ કહેવા માંગુ છું કે જે અત્યારે મોટા નેતા બની બેઠેલા છે, કે જે ધારાસભ્ય અને ધારાસભ્યથી સાંસદ અને સાંસદથી અધ્યક્ષ, એમને જો આ ખુરશીઓ મળી હોય તો એ રાધનપુરનો પ્રતાપ છે અને રાધનપુરે આપેલું છે. તો ક્યાંક ને ક્યાંક એ રાધનપુરને ભૂલી રહ્યા છે, રાધનપુરની પ્રજાને ભૂલી રહ્યા છે. રાધનપુર સાથે ધરાહર અન્યાય થઈ રહ્યો છે.
તો ધ્રાંગધ્રામાં સરપંચને સસ્પેન્ડ કરવાની માંગ, રાવડિયાવદરના સરપંચને ગેરલાયક ઠેરવવાની માંગ. ગ્રામજનોએ ટીડીઓને આપ્યું આવેદનપત્ર. ઉમેદવારી ફોર્મમાં સંતાનોની સંખ્યા ઓછી બતાવીને ફોર્મમાં બે સંતાન હોવાનું દર્શાવ્યું હતું. હાલ સરપંચના ઘરે ત્રણ બાળકો છે. ગ્રાન્ટની રકમનો પણ દુરુપયોગ થયો હોવાનો આરોપ લાગ્યો છે.
અને જો એને ત્રણ બાળકો છે, ચૂંટણી ચૂંટણી પંચના નિયમ મુજબ બે બાળકો હોય અને ત્રીજું બાળક થાય તો એને રાજીનામું આપવું પડે અને સરકારશ્રીએ કાયદેસરની કાર્યવાહી કરવી પડે.
તો દાહોદના વરોડમાં મહાદેવ મંદિરમાં ચોરીની ઘટના થતા ખળભળાટ મચ્યો છે. રૂપિયા પાંચ લાખથી પણ વધુના મુદ્દામાલની ચોરી થઈ છે. ભગવાનના મંદિરમાં ચોરી થતા સ્થાનિકો અને શ્રદ્ધાળુઓમાં રોષ ફાટી નીકળ્યો છે. તસ્કરોએ મંદિરના દરવાજાના તાળા તોડી મંદિરમાંથી આભૂષણની ચોરી કરીને ફરાર થયા. આ બનાવ અંગે લીંબડી પોલીસને જાણ કરાતા પોલીસે ઘટના સ્થળે પહોંચી આરોપીઓને પકડવા તજવીજ હાથ ધરી છે.
ખરેખર ખૂબ જ નિંદનીય બાબત બનેલ છે. શિવજીની પ્રતિમા પર નાગનું તથા માતાજીના સોનાના પાયલ, હાથના એ ફૂલ તથા કાનની ઝુમખી વગેરેની ચોરી કરેલ છે.
દર્શન કરવા માટે સવારમાં સાડા ચાર વાગે નિત્યક્રમ પ્રમાણે હું આવતો હતો, એ પ્રમાણે હું આવ્યો અને આવીને મેં જોયું અંદર તો તાળાઓ તૂટેલા હતા અને ભગવાનની જે જે શણગાર આભૂષણો પહેરાવેલા હતા એની ચોરી થઈ જણાય, એટલે મેં ગામ લોકોને વાત કરી.
વડોદરામાં ખૂંખાર ધાડપાડુઓ ચુમ્માળીસ વર્ષે પકડાયા. પેટ્રોલ પંપ અને હોટલમાં ધાડ પાડી હતી. યુવાનીમાં ધાડ પાડનાર આરોપી વૃદ્ધ વયે ઝડપાયા છે. પોલીસે વેશપલટો કરીને મહારાષ્ટ્રમાંથી ઝડપ્યા. ખૂંખાર આરોપીઓને દબોચવામાં પોલીસને ચુમ્માળીસ વર્ષ લાગ્યા. ઓગણીસો એક્યાસીથી ઓગણીસો ચોર્યાસીમાં ટોળકીએ હાઈવે પર ઉપરા છાપરી ધાડો પાડીને ગભરાટ ફેલાવ્યો હતો. તો જુનાગઢ ભૂતનાથ મંદિરમાં ગાદીના વિવાદ મામલે ભૂતનાથ મંદિરના મહંત શિવગીરીએ કર્યો છે મહત્વનો ખુલાસો. ભૂતનાથ મંદિરની જગ્યા બાબતે જુનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા અને સિનિયર વકીલ હેમાબેન શુક્લાએ મહેશગીરી પર ગંભીર આક્ષેપો કર્યા. બંધ કવરમાં રહેલા ડોક્યુમેન્ટ્સ જાહેર કરાયા. શિવગીરીની ચાદર વિધિ કરવામાં આવી હતી. મહેશગીરીએ કબજો લઈ લીધાનો આક્ષેપ કરાયો છે. શિવગીરીએ કહ્યું કે જુનાગઢ ભૂતનાથ મંદિર ખાતે વર્ષ બે હજાર ત્રેવીસમાં મારી ચાદર વિધિ કરવામાં આવી છે. આ ચાદર વિધિ બાદ વિધિવત રીતે હું ત્યાં રહેતો અને બાપુની સેવા પૂજા કરતો હતો, પરંતુ મહેશગીરીએ પચાસથી વધુ લોકો સાથે આવીને ગેરકાયદે મંદિર અને ગાદી ઉપર કબજો જમાવી દીધો છે. વધુમાં કહ્યું કે હું મારું મોઢું બાંધીને ફરી રહ્યો છું કે મને મહેશગીરી તરફથી જીવન જીવનું જોખમ છે. તો બીજી તરફ સિનિયર વકીલ ડોક્ટર હેમાબેન શુક્લએ વસંતગીરીનું વસિયતનામું મીડિયા સમક્ષ ખોલ્યું અને કહ્યું કે પાંચસો રૂપિયાના સ્ટેમ્પ પેપર પર સોગંદનામું કરવામાં આવેલું હતું, જે નોટરી દ્વારા કરવામાં આવ્યું હતું.
મહેશગીરીએ જે રીતે અંગૂઠા મારીને ચીખલિયા સાહેબની હોસ્પિટલમાં એ જે એણે સોગંદનામું કરાવ્યું હતું, રાતે વિડીયો રેકોર્ડિંગ સહિત ગયા હતા. આ માણસની ટેવ વિડીયો રેકોર્ડિંગ રાતના આઈસીયુ વિભાગમાં જ જવાની છે, એટલે એ પણ બહાર આવ્યું કે રાતે એ બાપુના અંગૂઠા મારી આવ્યો. જોગાનું જોગ એવું બન્યું કે બાપુ વેન્ટિલેટરમાંથી બહાર નીકળ્યા અને હાજર થઈ ગયા.
સંતની અમે સમાધિ આપી અને ધીમે ધીમે લોકો, સાધુ લોકો જે સમાધિમાં સામેલ થયા હતા એ બધાએ વિદાય લીધી. ત્યારબાદ મોડી રાતે મોડી રાતે મહેશગીરીના જે સમર્થકો કહેવાય એવા લોકો પચાસથી સાઠ લોકોએ આવી અને મંદિર ઉપર કબજો કાયદેસરનો, ગેરકાયદેસરનો કે જે કયો એ એ કબજો જમાવી લીધેલો છે.
આપની પાસે આવવાનું કારણ એ કે આ વિલ અને જે જબરજસ્તીથી ભૂતનાથની ગાદી લેવાઈ ગઈ એ અંગે મેં ચોવીસ બાર ચોવીસના રોજ જુનાગઢ પોલીસને, એસપીને એક એફઆઈઆર આપી. એ એફઆઈઆર મારી આજ સુધી લેવાણી નથી. તે પછી મેં એક એક બે હજાર પાંચના રોજ મુખ્ય સચિવ ગાંધીનગરને લેટર લખ્યો. આની પણ કોપી તમને આપવામાં આવશે, મારી એફઆઈઆરની નકલ પણ તમને આપવામાં આવશે.
જુનાગઢનો એક વધુ વિવાદ સામે આવ્યો છે. અંબાજી મંદિર બાદ.